Surat શહેરમાં કરોડોના ખર્ચે બનેલા જાહેર પ્રોજેક્ટ્સની ગુણવત્તા પર ફરી એકવાર સવાલ ઉઠ્યા છે. સુરત મનપા દ્વારા લિંબાયતમાં નીલગિરીથી ડિંડોલી નવા ગામ તરફ જવા માટે રેલવે લાઇન નીચે બનાવવામાં આવેલો ગુજરાતનો સૌથી લાંબો રૂપિયા 60 કરોડનો અંડરપાસ બ્રિજ તેના લોકાર્પણના માત્ર 7 મહિનાની અંદર જ ક્ષતિગ્રસ્ત થયો છે. બ્રિજના શરૂઆતના ભાગમાં નીચે મૂકવામાં આવેલી લોખંડની ગ્રીલો તૂટી જવાના કારણે મનપા દ્વારા તાત્કાલિક અસરથી બ્રિજની એક સાઇડને બંધ કરી દેવામાં આવ્યો છે, જેના પગલે કોન્ટ્રાક્ટર દ્વારા હલકી કક્ષાનું કામ કરવામાં આવ્યું હોવાનું સ્થાનિકો દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. અંતરે ઉલ્લેખનીય છે કે 7 મહિના પહેલા કેન્દ્રીય જળ મંત્રી સી આર પાટીલ દ્વારા અંડરપાસ બ્રિજનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. નોંધનીય છે કે આ હાઈટેક અંડરબ્રિજમાં લોકોને ગરમીનો અહેસાસ ન થાય તે માટે ખાસ હાઈટેક સિસ્ટમ પણ ગોઠવવામાં આવી હતી. જો કે કરોડોના ખર્ચે બનેલા આ પ્રોજેક્ટની આવી હાલત થતાં મનપાની કામગીરી પર ગંભીર સવાલો ઉઠ્યા છે. હાલ મનપા દ્વારા તૂટેલી લોખંડની ગ્રીલોના સમારકામની કામગીરી હાથ ધરવામાં આવી છે. જો કે હલકી ગુણવત્તાવાળું કામ કરનાર કોન્ટ્રાક્ટર સામે શું પગલાં લેવાય છે તે જોવું રહ્યું.